જો તમે દિવાળી પહેલાં આ નમકીન બનાવીને રાખ્યું તો ચોક્કસથી દિવાળી પહેલાં પહેલાં ફરીવાર બનાવવું જ પડશે. ઘરમાં આ નમકીન નાના મોટા દરેકને ખૂબ જ ભાવશે. તો ચાલો રેસીપીની શરૂઆત કરીએ. ચાલુ કરી એક કઢાઈ મૂકી છે, એમાં એક કપ પાણી ઉમેરીશું. પાણીની અંદર આપણે સ્વાદ પ્રમાણે મીઠું અને બે ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરી દઈશું. પાણી ઉકળી જાય એટલે એમાં એક કપ ભરીને સોજી ઉમેરી દઈશું. હવે એને સરસ મિક્સ કરી લઈએ. ગેસની ફ્લેમ ઓફ કરી અને ઢાંકીને પાંચથી સાત મિનિટ સુધી રહેવા દઈએ. પાંચ મિનિટ પછી આપણી સોજી સરસ ફૂલી ગઈ છે અને ઠંડી પણ થઈ ગઈ છે. હવે એને એક થાળમાં નીકાળી લઈએ. એમાં હવે એક કપ ચોખાનો લોટ ઉમેરી દઈશું. જે રીતે જરૂરિયાત લાગે એ પ્રમાણે થોડું પાણી ઉમેરી આનો એક સોફ્ટ લોટ બાંધી લેવાનો છે. એકદમ એક સાથે પાણી ઉમેરવાનું નથી, થોડું થોડું જરૂર હોય પ્રમાણે ઉમેરી અને એક સોફ્ટ લોટ તૈયાર કરીશું આપણે. આ રીતનો એકદમ સોફ્ટ લોટ તૈયાર કરવાનો છે. હવે એને સંચામાં ભરી અને સેવ પાડી લઈએ. આ લોટને આપણે આ રીતે બે પાર્ટમાં ડિવાઈડ કરી લઈશું. આ રીતે સેવ પાડવાના સંચાને તેલથી ગ્રીસ કરી લઈશું અને આ ટાઈપની મીડિયમ જાળી સેટ કરીશું, જેથી આપણી સેવ એકદમ પતલી અને ક્રિસ્પી તૈયાર થાય. હવે આ રીતે લોટની અંદર સેટ કરી દઈશું. તેલને પહેલેથી જ આપણે ગરમ કરી લીધેલું છે. હવે આને સેવ પાડી દઈએ. આ રીતે સેવ પાડતા જઈશું. સેવ આપણી સરસ ગોલ્ડન બ્રાઉન કલરની થઈ ગઈ છે. હવે એને એક બાઉલમાં નીકાળી લઈએ. આ સેમ પ્રોસેસથી આપણે બધી જ સેવને ફ્રાય કરી લઈએ. હવે એક વાડકી સિંગદાણાને આ રીતે ચાણીમાં લઈ અને ફ્રાય કરી લઈશું. ગેસની ફ્લેમ હાઈ રાખીશું. આપણી સિંગ સરસ ફ્રાય થઈ ગઈ છે. હવે એને પણ એ સેવમાં ઉમેરી દઈશું. હવે કરી પત્તાને ફ્રાય કરી લઈએ. આ નમકીન માટે આપણે એક સ્પેશિયલ મસાલો બનાવીશું. એની માટે આપણે ત્રણથી ચાર ચમચી જેટલી દળેલી ખાંડનો ઉપયોગ કરીશું. પોણી ચમચી જેટલું કાશ્મીરી મરચું છે એ ઉમેરીશું. આ છે કાલા નમક, એ ઉમેરીશું. આપણું રેગ્યુલર જે મીઠું આવે છે એ પણ અડધી ટેબલ સ્પૂન જેટલું ઉમેરીશું. હવે લાસ્ટમાં ચાટ મસાલો ઉમેરીશું અને સરસ મિક્સ કરી લઈએ. હવે આપણે આમાં જરૂરિયાત મુજબનો મસાલો ઉમેરી અને સરસ મિક્સ કરી લઈશું. ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણું દિવાળી સ્પેશિયલ નમકીન.